વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલા વુડા સર્કલ પાસે ચૌદ દિવસથી પડેલા મહાકાય ભૂવાનું પુરાણ હજી પણ નથી થયું. આ ભૂવાના કારણે વુડા સર્કલ પાસે ટ્રાફિક જામ થાય છે, જેના કારણે અકસ્માતનો ભય રહે છે. અહીં ભૂવો હોવાથી લોકોને જીવનું જોખમ પણ છે અને લોકોને અહીંથી પસાર થતા પણ ડર લાગે છે.
બહુ ટ્રાફિક થઈ જાય છે અહીંયા, બહુ ટ્રાફિક થઈ જાય છે અહીંયા. અને પછી આ આ રસ્તો પછી બંધ કરે, હાવ તકલીફ પડે છે બધી. હવે આ આ વહીવટતંત્રને કોઈ સમજવા માગતા જ નથી કે પબ્લિક કેટલી નુકસાન થાય છે, પબ્લિકને ક્યાં શું કરવું ખબર નથી પડતી. એટલે પબ્લિકને કંઈક ધ્યાન આપે તો સારું કહેવાય.
વડોદરા શહેરમાં સાડા તેર ઇંચ વરસાદ પડતા આ મહાકાય ભૂવો પડ્યો હતો. આખો ટ્રક સમાઈ જાય એટલો મોટો આ ભૂવો છે. કોન્ટ્રાક્ટરની ધીમી કામગીરીના કારણે ભૂવાનું પુરાણ હજુ પૂર્ણ ન થયું હોવાનો આક્ષેપ કરાયો છે.
આંદોલન પણ કર્યા. ત્યારબાદ જે કહેવાય કે વડોદરા શહેરના પ્રથમ નાગરિક જે મેયરશ્રી દ્વારા એવું પણ કીધું હતું કે ભાઈ, પાંચ દિવસની અંદર આ ભુવાનું જે કહેવાય છે કે સમારકામ થઈ જશે, પરંતુ કહેવાય છે કે કોન્ટ્રાક્ટરની ધીમી કામગીરીના કારણે હાલમાં પણ જે કામ જે કામગીરી છે એ યથાવત છે.
Divya Bhaskarની ટીમે જ્યારે આ સ્થળની મુલાકાત લીધી તો મસમોટા ભૂવાના કારણે આસપાસના વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. કેટલાક લોકો તો ભૂવા પાસેથી રોંગ સાઈડ વાહન લઈને પણ જતા જોવા મળ્યા. આમ ભૂવાના કારણે લોકો રોંગ સાઈડ જતા લોકોના જીવને પણ જોખમ ઊભું થયું છે.
લોકો હવે ઈચ્છી રહ્યા છે કે આ જે મસ્ત મોટો ભૂવો છે જલ્દી પૂરવામાં આવે, જેથી તેમને રાહત મળે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.